જાફરાબાદ તાલુકાના ભાડામાં india ગઠબંધનના આમ આદમી પાર્ટી અને congress પાર્ટીના કાર્યકરોનું સંમેલન મળ્યું. જેનીબેન ઠુમર અને પ્રતાપભાઈ દુધાતની આગેવાનીમાં અગત્યનું અને મહત્વનું કાર્યકરોનું સંમેલન મળ્યું. અમરેલી loksabhaમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રમુખ જેનીબેન ઠુમરના નામની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે જાફરાબાદ તાલુકામાં કોંગ્રેસનું સંમેલન મળ્યું હતું, જેમાં અમરેલી loksabhaના ઉમેદવાર જેનીબેન અને ઠુમર, અમરેલી જિલ્લા congress પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન અને આ વિસ્તારના congress આગેવાન ટીકુભાઈ વરુ, અમરેલી વિરોધ પક્ષના નેતા વલ્લભભાઈ ભરતભાઈ બલદાણિયાનું સન્માન કરી એક સુરમાં સર્વ કાર્યકરો એક થઈ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરને આગામી loksabhaમાં વિજયી બનાવવા અને સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી હતી. સાવરકુંડલા વલ્લભભાઈ જિંજવાડિયા, નાગેશ્રી રમેશભાઈ પરમાર, અખિલ ભારતીય કોળી સમાજ અમરેલી જિલ્લા કોળી સમાજ આગેવાન કાગવદર ડાયાભાઈ ચૌહાણ, ભટવદર ઉકાભાઈ સોલંકી, જાફરાબાદ તાલુકાના તમામ ગામના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામનો india ગઠબંધનના કાર્યકરોએ આભાર માન્યો હતો. સંવાદદાતા રમેશભાઈ પરમાર, દીવ મિરર News, અમરેલી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.